અમદાવાદના નારોલથી સરખેજ સર્કલ સુધીના રોડની હાલત ખરાબ હોવાની રજૂઆત સામાજિક કાર્યકર એજાઝ ખાન પઠાણ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ રસ્તાની હાલત ખરાબ હોવાથી છેલ્લા ત્રણ વર્ષમાં સર્જાયેલા અકસ્માતમાં ત્રીસ લોકોના મોત થયા છે અને અનેક લોકો ઘાયલ થયા છે. આ મુદ્દે અનેક રજૂઆતો છતાં ધ્યાન આપવામાં આવ્યું નથી.
એ આખા રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ રોડ તેમજ સર્વિસ રોડ યોગ્ય હાલતમાં નથી, તૂટેલા હાલતમાં છે. લગભગ એકાદ વર્ષથી એવી હાલત છે ત્યાં. તદુપરાંત ત્યાં જે બમ્પ છે, બમ્પ ઉપર કોઈ શાઇન લાગેલો નથી, પટ્ટા લાગેલા નથી અને જે રેલિંગો લગાવવામાં આવી છે સેફ્ટી માટે, એ જાળીઓ બધી તૂટેલી હોય છે.
ઉપરાંત આ વિસ્તારમાં ટ્રાફિક જામની મોટી સમસ્યા હોવાનું પણ અરજદારે જણાવ્યું છે. અકસ્માતો બનતા રોકવા અને યોગ્ય કાર્યવાહી માટે નિર્દેશ આપવા અરજદારે કોર્ટ સમક્ષ માંગ કરી હતી, જે સંદર્ભે કોર્ટે Ahmedabad Municipal Corporation, National Highway Authority of India અને શહેર પોલીસ કમિશનરને નોટિસ પાઠવી છે. ઉનાળુ વેકેશન બાદ આ મુદ્દે વધુ સુનાવણી હાથ ધરાશે. Ashish Panchal, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.